દર્દી પાસેથી નવ લાખ રૂપિયા પડાવ્યા. PMJAY કાર્ડ હોવા છતાં દર્દી પાસે કાર્ડ ન હોવાના ફોર્મમાં સહી કરાવી. રંજનબેન નાયકને ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં દાખલ કરવામાં આવ્યા હતા. સ્ટર્લિંગ હોસ્પિટલે સારવારનું આઠ લાખ છન્નું હજારથી વધુનું બિલ વસૂલ્યું. સાત દિવસની સારવારમાં દર્દી પાસેથી નવ લાખ રૂપિયા પડાવ્યા. ફરિયાદ મળતા જિલ્લા આરોગ્ય વિભાગે હોસ્પિટલને નોટિસ ફટકારી છે. દર્દી પાસેથી વસૂલેલી પાંચ ગણી રકમ સરકારમાં જમા કરાવવા સૂચના આપવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ પટેલ ફોન લાઈન પર. જી ગૌરવ, બે હજાર ત્રેવીસ કિસ્સો જે સામે આવ્યો, જેમાં સરકાર એક્શનમાં આવી ને સાથે દંડ પણ ફટકારવામાં આવ્યો છે, શું વિગતો?
જો વાત કરીએ તો સ્ટર્લિંગ હોસ્પિટલમાં ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ રંજનબેન નાયક નામના એક દર્દીને હાર્ટ એટેક આવ્યો હતો ને તે હોસ્પિટલ પહોંચ્યા હતા. જ્યાં હોસ્પિટલના સત્તાધીશો દ્વારા ઇમરજન્સી સારવાર આપવા માટે તેમની પાસે મા યોજના એટલે કે આયુષ્યમાન ભારત કાર્ડ હોવા છતાં કાર્ડ ન હોવાની ખોટી સહી લેવામાં આવી હતી. ત્યારબાદ તેમની પાસેથી સારવાર પેટે આઠ લાખ કરતાની વધારે રકમ ઉઘરાવવામાં આવી હતી. મહત્વનું છે કે આ અંગે જિલ્લા આરોગ્ય વિભાગને ફરિયાદ મળી હતી. તેના આધારે જિલ્લા આરોગ્ય વિભાગે પગલાં લઈને હોસ્પિટલને દર્દી પાસેથી જે પણ કોઈ રકમ લીધી હતી તે સાત દિવસમાં પરત કરવાની સૂચના આપી છે. ઉપરાંત જે દર્દી પાસેથી રકમ વસૂલ હતી તેનાથી પાંચ ગણો એટલે કે ચુમ્માલીસ લાખ કરતાનો વધારે દંડ સરકારમાં જમા કરવાની સૂચના આપેલી છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.
અને હવે વાત કરીએ કેસર કેરીના આગમનને લઈને.